મિત્રો, તો આજે આપણે ફરી પાછા મેલડી માતાજીના વડલાવાળા મેલડી માતાજીના દર્શન કરવા આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, આ વડલો છે, બહુ મોટો વડલો છે. આ વડ છે અને તેમની નીચે માતાજી મેલડી માતાજી વિરાજમાન છે. પથ્થરરૂપી મૂર્તિ છે માતાજીની. જય માતાજી, જય હો મા મેલડી. આ માતાજીનો વડલો છે, જોરદાર વડલો છે. આ તમે જોઈ શકો છો, વર્ષો જૂનો વડલો છે અને ત્યાં માતાજી વિરાજમાન છે. તો મિત્રો, આ જે માતાજીનું મંદિર છે, વડલો છે, તેમને નજીક જ આ વાડીની અંદર જ ડેમ છે મોટો જોરદાર, અને આપણે ડેમ જોઈશું તેમનો નજારો. ત્યારે તો આપણે આ બગીચાની અંદર જઈએ છીએ. તમે જોઈ શકો છો, આ બગીચ ડેમ છે. તમે જોઈ શકો છો, આ ડેમ છે, એ તળાવ છે, બહુ જબર ડેમ છે. ડેમના કાંઠે વડલાની નીચે માતાજીમાં મેલડીમાં બિરાજમાન છે અને આ એક ડેમ છે, આ તમે જોઈ શકો છો. વિશાળ એક મોટો ડેમ છે, તમે જોઈ શકો છો. આ ડેમ છે. ડેમની નજીક જ આપણે જે માતાજીનું જે મંદિર જોયું વડલો, તે નજીક જ છે. અને આ બગીચો છે, વાડી છે. ડેમના કાંઠે જ એક વિશાળ મોટો વડલો છે અને ત્યાં માતાજી મેલડી માતાજી વિરાજમાન છે. હમણાં આપણે જોયા. આ ડેમ છે, જોરદાર એક મોટો ડેમ છે, બહુ લાંબો છે. એકદમ તાજું તેલ જેવું પાણી ભર્યું છે અને આખો ખચાખચનો ડેમ ભર્યો છે. તમે જોઈ શકો છો. જોરદાર ડેમ છે મોટો. તમારી નજર ઉગે ત્યાં સુધી આ ડેમ ફેર્યો છે. ડેમનો કાંઠો છે, તમે જોઈ શકો છો, બગીચો છે આંબાનો અને ત્યાં એક વિશાળ માતાજીનો વડલો છે. એ તમે જોઈ શકો છો, વર્ષો જૂનો વડલો છે.